મારું નામ પરમાર વૈશાલી છે હું આંગણવાડી કેન્દ્ર વિજમગામ બારની અંદર એક વર્કરબેન તરીકે મારી ભૂમિકા ભજાવું છું અને મેં જે

અને એનાકી એ પોશાકની ઓળખ મળે છે સાથે સાથે એમાં કલરવાળા પોશાક તમે જોઈ શકો છો કોઈનો વાદળી રંગ છે કોઈનો પીળો રંગ છે કોઈનો કાળો રંગ છે તો એ પોશાકની સાથે સાથે કલરની પણ ઓળખ મેળવશે આને વત્તા કે એની અંદર હું કહીશ કે ભાઈ કેટલા કેટલા અહીંયા કપડા દેખાય છે તો બાળક ગણી પણ શકે જેમ કે 1 2 3 4 5 6 અને તો છોકરાઓના કપડા પર કલર કલરની ઓળખ પણ મેળવશે ગણતરી પણ કરી શકશે અને એના પોશાક કયા છે એની પણ ખબર પડશે કે જેમ કે પુરુષો કયા કપડા પહેરે છે છોકરાઓ કયા કપડા પહેરે છે તાઈ પહેરે છે મોજા પહેરે છે

કરી શકીએ છીએ એ જ રીતે આ બાજુ જે બીજો છે ત્યાં આગળ કયા કપડા મેચિંગ છે અત્યારે આપણે બહુ કહે છે ને કપડા મેચિંગ કરવા છે તો આમાંથી બાળકને મેચિંગ કપડાની ખબર પડશે કે કયા મેચિંગ કપડા છે તો એ કહી શકે કે આ સાડીની મેચિંગ કપડાની જોડ એને જોઈ શકે છે એ જ રીતે આ બાજુની સાઈડ પણ એ જોઈ શકે છે કે આમાંથી કયા કપડા જુદા પડે છે તો મોજા છે મેચ જે પહેરવા લાયક રોજ બરોજ છોકરા અને છોકરીઓ પહેરતા હોઈએ છે પેલા તો કપડાં કોણ પહેરે છે એ પૂછી શકીએ છીએ જેમ કે આ કપડા કોણ પહેરે છે તો છોકરી પહેરે છે કયા કપડા છે તો ઉપર જે છે ટોપ છે નીચે છે

છોકરીઓ આ છે શર્ટ અને પેન્ટ કોણ પહેરે છે તો છોકરાઓ પહેરે છે આની અંદર બીજી એક વસ્તુ છે ગણતરી પણ કરી શકે છે જેમ કે બટન ક્યાં લગાવેલા છે તો કે શર્ટમાં કેટલા છે તો 1 2 3 4 ને 5 પાંચ શર્ટના બટન છે પણ ગણી શકે છે પછી આ છે ટોપ એમાં પણ ગણતરી અને કલર કરી શકે છે પછી આ છે અલગ અલગ પ્રકારના કપડાં ટી-શર્ટ, શર્ટ, ટોપી, મોજા એ બધા જે અહીંયા છોકરાઓના

મેચિંગ પીળા કપડા ઉપર કાળા રંગની સ્ટીક ક્યાં જશે તો કાળા રંગના કપડા ઉપર આવું કઈક મારું ટીએલ એમ છે અને મારો નંબર આવ્યો મેડમે મારી મહેનત ને બિરદાવી એ બદલ મેડમનો ધન્યવાદ આભાર